નમસ્કાર દોસ્તો, મારુતિ એગ્રો વર્લ્ડની આ નવી યુટ્યુબ ચેનલમાં મિત્રો તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જોવાના છે કે આપણને વીસમો હપ્તો એટલે કે બે હજારમો હપ્તો મિત્રો આપણને ક્યારે મળશે. ઓફિશિયલ વેબસાઇટ ઉપર તમારે સૌથી પહેલાં તો જાઉં છું હું અહીંયા. અહીંયા આપણે વાત કરીએ, સૌથી પહેલાં તારીખની વાત કરું હું દોસ્તો, તો તારીખ જે છે મિત્રો એ જૂન મહિનાની વીસથી ને પચીસ તારીખની અંદર આપણને જે હપ્તો છે મિત્રો એ આપણના ખાતાની અંદર મળશે. પરંતુ મિત્રો આ વખતે લિસ્ટ જે છે એમાં તમારું જો નામ હોય મિત્રો તો તમને આ જે હપ્તો છે તમારા ખાતાની અંદર મિત્રો મળશે. ઘણા લોકોને એવું પણ થાય છે કે જે કેવાયસી હોય એ વચ્ચેથી એની તૂટી જાય છે અને અઢારમો કે ઓગણીસમો હપ્તો એ લોકોને મળતો નથી અને વીસમા હપ્તાની પણ એ લોકો રાહ અત્યારે જોઈ રહ્યા હોય છે. તો આમાં પણ જો તમારે શું કરવું એની પણ માહિતી આજના મિત્રો આ વિડીયોમાં હું તમને આપવાનો છું. સૌપ્રથમ મિત્રો આપણે વાત કરીએ કે અઢારમો કે ઓગણીસમો જો તમને હપ્તો ના મળેલો હોય તો તમારે તો સૌથી પહેલાં આ વેબસાઇટ ઉપર જવાનું છે. આમાં તમારું નામ છે કે નહીં એ ચેક કરવાનું છે, એ લાસ્ટમાં હું તમને બતાવીશ. બીજી વસ્તુ કે તમારું ઈ કેવાયસી હોવું જોઈએ. ત્રીજી વસ્તુ કે તમારે ફાર્મર રજિસ્ટ્રેશન તમારે જે હોય એ તમારે મિત્રો કરેલી હોવી જોઈએ. અને છતાં પણ જો તમને આ હપ્તો ના મળેલો હોય તો હું ડિસ્ક્રિપ્શનમાં તમને કોન્ટેક્ટ નંબર અને ઈમેલ આઈડી જે છે એ આપી દઈશ, એમાં તમે કમ્પ્લેટ કરી શકો છો કે મને સત્તરમો, અઢારમો કે ઓગણીસમો હપ્તો જે છે એ નથી મળેલો. અને તમારે ગામની જે પંચાયતની ઓફિસ હોય ત્યાં પણ જઈ અને તમને આ કમ્પ્લેટ જે છે મિત્રો એ તમે રજૂઆત કરી શકો છો કે મને આ મિત્રો હપ્તો જે છે મિત્રો એ નથી મળેલો મિત્રો. અને છતાં પણ જો તમારી કંઈ પણ મદદ ના થાય તો તમે કમેન્ટ કરી શકો છો, અમારી ટીમ જે છે એ તમને મિત્રો સપોર્ટ કરશે. હવે મિત્રો આપણે વાત કરીએ કે જે અમુક ખેડૂતો છે મિત્રો એને આ વખતે મિત્રો ત્રણ હજાર મળશે. અમુક ખેડૂતો મિત્રો એવા પણ છે જેને મિત્રો આ વખતે ચાર હજાર રૂપિયા મિત્રો સરકાર દ્વારા મિત્રો આપવામાં આવશે. હવે આ કોને મળશે મિત્રો? સૌપ્રથમ મિત્રો આપણે વાત કરીએ કે ઘણા એવા ખેડૂતો જે છે જેને મિત્રો ઓગણીસમો હપ્તો નથી મળેલો, તો જે આ ઓગણીસમો હપ્તો મિત્રો એ લોકોને નથી મળેલો તો એ લોકોને આ વખતે ઓગણીસમો હપ્તો અને વીસમો હપ્તો બે સાથે મળશે, એટલે કે ચાર હજાર રૂપિયા એ લોકોને આપવામાં આવશે. વાત કરીએ મિત્રો ત્રણ હજાર કોને મળશે? ત્રણ હજાર મિત્રો એ ખેડૂતને મળશે જો તમે દિલ્હીના અથવા રાજસ્થાનના રહેવાસી હોય અને ત્યાં તમને મિત્રો આજે સરકારનો નિયમ છે એ છે ત્રણ હજાર રૂપિયાનો, જ્યાં એને બે હજારથી વધારીને ત્રણ હજાર રૂપિયા કરી દેવામાં આવ્યા છે. ગુજરાતની અંદર પણ શું આપણને જે આ બે હજારમો હપ્તો છે એ ત્રણ હજાર કરવો જોઈએ કે ના કરવો જોઈએ મિત્રો, આ મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. હવે અમે લિસ્ટમાં આપણે આપણું નામ છે કે નથી એ કેવી રીતના ચેક કરવું, તો સૌપ્રથમ મિત્રો તમારે બેનિફિશિયરી લિસ્ટ ઉપર તમારે ક્લિક કરવાનું છે. ત્યાં તમારે તમારું સ્ટેટ મિત્રો સિલેક્ટ કરી દેવાનું છે. સ્ટેટ સિલેક્ટ કરી પછી ડિસ્ટ્રિક્ટ જે છે મિત્રો એ તમારે સિલેક્ટ કરી દેવાનું છે. પછી તમારે મિત્રો બ્લોક સિલેક્ટ કરવાનું છે અને પછી ગામડું જે છે તમારું એ તમારે સિલેક્ટ કરી દેવાનું છે. ત્યારબાદ તમારી પાસે એક મોટી લિસ્ટ આવી જશે. હવે મિત્રો આ લિસ્ટની અંદર જો તમારું નામ હોય તો તમને આ પીએમ કિસાનનો જે વીસમો હપ્તો છે એટલે કે બે હજારમો હપ્તો છે એ મિત્રો તમને તમારા ખાતાની અંદર જોવા મળશે. મિત્રો, ઘણી વખત કેવું થતું હોય કે આમાં લિસ્ટમાં નામ તો હોય પરંતુ આપણને હપ્તો ના મળેલો હોય. એનું કારણ મિત્રો એક જ છે કે તમારે કેવાયસી જે છે એ મિત્રો તમારી કરેલી ના હોય, અથવા ઘણી વખત એવું પણ થતું હોય કે વેબસાઇટના ગ્લિચના લીધે મિત્રો જે તમારી કેવાયસી છે એ મિત્રો તૂટી જાય છે અને એ તમને મિત્રો ફરી વખત કરવાની રહેશે. એટલે કે તમારે કેવાયસી રજિસ્ટ્રેશન તમારું જે ફાર્મર્સનું છે એ એ તમારે એકવાર જરૂરથી મિત્રો જોઈ લેજો. તો આજના વિડીયોમાં મિત્રો એટલું જ. વિડીયો ગમે તો લાઇક કરજો, ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરજો અને હા મિત્રો, કાંઈ પણ ડાઉટ હોય તો તમે મિત્રો બિંદાસથી કમેન્ટ કરજો. Thank you for watching.